ભાદરવા સુદની પરિવર્તની એકાદશીની વ્રત કથા. ભાદરવા માસની શુક્લ પક્ષની એકાદશીને પરિવર્તની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે અને જલઝૂલણી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. એની કથાના શ્રવણથી પણ પાપોનો ક્ષય થઈ જાય છે. આ વ્રત અવશ્ય કરવું જોઈએ. આના વિશે પાપને હરનારી અને મોક્ષ આપનારી એક ઉત્તમ કથા છે, તે આજે આપણે સાંભળવાની છે. પૂર્વે ત્રેતાયુગમાં એક બલિ નામનો દાનવ હતો. એ શ્રીકૃષ્ણ ભગવાનનો ભક્ત હતો. તે વિવિધ સ્તોત્રો અને મંત્રોથી હંમેશા શ્રીકૃષ્ણ ભગવાનની પૂજા કરતો હતો. બ્રાહ્મણોને પૂજનારો હતો. યજ્ઞાદિક કાર્ય કરવામાં પ્રીતિવાળો હતો. પરંતુ તેણે ઇન્દ્ર સાથે વેર કરીને તેને હરાવીને તેની પાસેથી ભગવાને આપેલું સ્વર્ગલોકનું રાજ્ય લઈ લીધું. એટલે સર્વે દેવો મળીને બૃહસ્પતિ આદિક ઋષિઓ તથા દેવો ઇન્દ્રો સર્વે મારી પાસે આવ્યા. મને પ્રણામ કરીને મારી પૂજા કરીને સ્તુતિ કરી. એટલે પ્રસન્ન થયેલા શ્રી કૃષ્ણ ભગવાને વિષ્ણુ ભગવાને પાંચમો વામન અવતાર ધારણ કર્યો અને કપટથી બટુકનું રૂપ ધારણ કરીને બલિ પાસેથી માત્ર ત્રણ પગલાં પૃથ્વીની યાચના કરી. એટલે બલિરાજાએ વિષ્ણુ ભગવાનના ત્રણ પગલાં પૃથ્વી અર્પણ કરી. એટલે મેં તરત જ મારું શરીર વિસ્તારવા માંડ્યું. તે એક પગલું છેક પાતાળમાં મેલ્યું, બીજું પગલું સ્વર્ગાદિક લોકોને વીંધીને સત્યલોકથી ઉપર મૂક્યું. તેણે કરીને અંડકટા ફોડ્યું અને શરીર તો આખા બ્રહ્માંડમાં બધે માઈ રહ્યું. એક પગલું પૃથ્વી ઓછી થઈ. બીજા બીજાથી બલિને કહ્યું કે તે મને ત્રણ પગલાં આપ્યા છે ને આ તો બે પગલાં થયા, એક પગલું ઓછું થયું આપ. ત્યારે બલિરાજાએ પોતાનું મસ્તક વામનદેવના ચરણમાં ધર્યું. એટલે તે ઉપર મેં મારો ચરણ મૂકીને તેને પાતાળમાં ખોસી મૂક્યો. ત્યારે બલિરાજાએ બે હાથ જોડીને વામનદેવની પ્રાર્થના કરી મારા ચરણને ઓસાળવા માંડ્યો. ત્યારે તેના વિનય ભાવને જોઈને તેના ઉપર પ્રસન્ન થઈને વરદાન માગવા કહ્યું. ત્યારે તેણે કહ્યું કે હે પ્રભુ, આપ અખંડ મારા દરવાજે રહો, અર્થાત મારી સન્મુખ રહો. ત્યારે વિષ્ણુ ભગવાને તથાસ્તુ કહ્યું. ત્યારથી જ કરીને એટલે કે પરિવર્તની એકાદશીથી કરીને મારું એક સ્વરૂપ બલિરાજા પાસે રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષશૈયા ઉપર બિરાજે છે.
તે શેષશૈયા ઉપર કાર્તિક માસની એકાદશી સુધી રહું છું. શ્રીકૃષ્ણ કહે છે, રાજન, તે શેષશૈયા ઉપર પોઢેલા ભગવાન નારાયણ પરિવર્તની એકાદશીના દિવસે પોતાનું શરીર પરિવર્તન કરે છે, અર્થાત પડખું ફેરવે છે. માટે તે દિવસ પણ તેમનું ષોડશોપચારથી પૂજન કરવું જોઈએ. તે દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરવું. બારસના દિવસે દાન કરવું. હે રાજન, આ પ્રમાણે આ સર્વે પાપ હર, ભક્તિ મુક્તિ જ આપનારી એકાદશીનું વ્રત જે કરે છે તે સ્વર્ગલોકમાં ચંદ્રમાના સમાન તેજસ્વી થઈને નિવાસ કરે છે. જે મનુષ્ય ભગવાનની પ્રસન્નતા માટે કરે છે તે અંતે ભગવાનના ધામને અવશ્ય પામે છે. અને જે મનુષ્ય કથાનું માત્ર પઠન કે શ્રવણ એટલે કે સાંભળે છે, તેની શ્રદ્ધાથી કરે છે, તે પણ હજાર અશ્વમેઘ યજ્ઞના ફળને પામે છે. માટે આ એકાદશીનું વ્રત ભગવાનના ભક્તોએ તો અવશ્ય કરવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.